નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાતમાં છેલ્લા કેટલાય દિવસોથી ભારે ઉકળાટ અને ગરમી પડી રહી છે, ત્યારે ગઈકાલે અમદાવાદ સહિત અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. ગઈકાલે ડાંગના આહવાના ગલડુંડ વિસ્તારમાં આભ ફાટ્યું છે. ધોધમાર વરસાદના પગલે નદીમાં ઘોડાપૂર આવ્યા તેમજ વાતાવરણમાં પણ ઠંડી પ્રસરી ગઈ હતી. હવે મિત્રો, જેમ જેમ દિવસો પસાર થઈ રહ્યા છે તેમ તેમ ચોમાસું આગળ વધી રહ્યું છે. ચોમાસું રફતાર પકડતું નજર આવી રહ્યું છે. તો મિત્રો, હમણાં આગામી 2-3 દિવસ દરમિયાન કયા કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેશે, કયા વિસ્તારમાં કેવી રીતનો વરસાદ પડી શકે છે, સમગ્ર ગુજરાતમાં વાવણી લાયક વરસાદની શક્યતાઓ કઈ તારીખમાં નજર આવી રહી છે, આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં તો હું તમને એક ખાસ જાણકારી આપી દઉં કે ચોમાસાને અસર કરતા લાંબા ગાળાના પરિબળો હોય છે. એમાં મુખ્યત્વે બે પરિબળો વધુ ભાગ ભજવે છે, જેમાં એક પરિબળ તો છે લા નીના અને અલનીનો, અને બીજું પરિબળ છે આઈઓડી, ઇન્ડિયન ઓશન ડાયોપોલ. લાંબા ગાળાના અભ્યાસ મુજબ આ પરિબળો છે અને આ પરિબળો ચોમાસાની શરૂઆતમાં તટસ્થ છે. પરંતુ મિત્રો, જેમ જ જુલાઈ મહિનો આવશે તેમજ લા નીના જે છે એ ચોમાસા દરમિયાન આગળ વધવાની સ્થિતિમાં છે અને 2024ના આ ચોમાસાને લા નીના પરિબળ જે છે એ પૂરેપૂરો ટેકો આપશે. બીજો પરિબળ આઈઓડી ચોમાસા દરમિયાન તટસ્થથી થોડો ઝુકાવ પોઝિટિવ તરફ રહેશે અને આ જે પરિસ્થિતિ છે એ પણ સારા ચોમાસો થવાનો સંકેત આપે છે. ત્રીજું એક પરિબળ મિત્રો એમજેઓ પણ છે, જે પોતાનું એક ચક્ર 30થી 60 દિવસોમાં પૂરું કરે છે. અત્યારે આ હિન્દ મહાસાગર ઉપર એક્ટિવ નથી, પણ આગળના મહિનાઓ દરમિયાન એની સક્રિયતા વધી જશે. આ બધા પરિબળોના તારણ મુજબ ગુજરાતમાં એની સરેરાશ સામે 110% સુધીનો વરસાદ પડી શકે છે. જૂન મહિનાની વાત કરવામાં આવે તો જૂન મહિનામાં સામાન્ય કરતાં ઓછો વરસાદ છે. એના પછી જુલાઈ મહિનામાં સામાન્ય કરતાં વધારે વરસાદ પડવાની શક્યતા રહેશે. ઓગસ્ટ મહિનામાં સામાન્ય વરસાદ પડવાની શક્યતા રહેશે અને સપ્ટેમ્બરમાં સામાન્યથી વધુ વરસાદ પડી શકે છે. હમણાંના વરસાદની વાત કરીએ તો રાજ્યમાં 2 દિવસ સારો વરસાદ પડે તેવું હવામાન વિભાગનું અનુમાન છે. વાત જો 17 જૂનની કરીએ તો 17 જૂને નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને ભાવનગરમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. એના પછી 18 જૂને નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ભાવનગર અને અમરેલીમાં મેઘરાજા બેટિંગ કરી શકે છે. અને એના પછી એના સિવાયના દિવસો દરમિયાન પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં વરસાદનું અનુમાન હવામાન વિભાગે લગાવ્યું છે. હાલમાં માત્ર મધ્ય અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ આવી શકે છે. રાજ્યમાં છૂટાછવાયા વરસાદની વચ્ચે હજુ 3 દિવસ વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. વરસાદ અને ગરમીના મામલામાં હવામાન વિભાગે એવી રીતની આગાહી કરી છે કે રાજ્યમાં હાલમાં વરસાદ માટે હજી પણ રાહ જોવી પડી શકે એમ છે. હમણાં ભલે દક્ષિણ ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરી ગયું છે, પણ હાલમાં નબળું પડ્યું છે. હાલમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું નવસારી સુધી પહોંચ્યું છે. આગામી એક અઠવાડિયા સુધી નોંધપાત્ર વરસાદની કોઈ સંભાવના નહીં રહે. મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા હળવા વરસાદની આગાહી છે. ગરમી મામલે પણ હાલમાં કોઈ મોટા ફેરફારની સંભાવના નથી. હાલમાં તાપમાન જે છે એ યથાવત રહી શકે છે. ગુજરાતમાં 3 દિવસ છૂટાછવાયા વરસાદની હવામાન વિભાગની આગાહી છે. આજે દાહોદ, મહીસાગર અને સુરતમાં વરસાદની આગાહી રહેશે. આના સિવાય આજે ડાંગ, નવસારી અને તાપીમાં પણ વરસાદ પડી શકે છે. આવતીકાલે મિત્રો છોટાઉદેપુર, નવસારી અને ડાંગમાં વરસાદની આગાહી રહેશે. આની સાથે તાપી, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ વરસાદ પડી શકે છે. 16 જૂને નવસારી, વલસાડ અને તાપીમાં વરસાદ પડી શકે છે. ગુજરાતમાં વહેલું ચોમાસું આવતા કોઈ હરખવાના સમાચાર નથી, કારણ કે ચોમાસું વહેલું આવતા જ નબળું પડી ગયું છે અને આગામી 5 દિવસો માટે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે રાજ્યમાં ચોમાસું પ્રવેશ્યું છે પણ નબળું પડ્યું છે, જેના લીધે હમણાં મિત્રો મધ્ય અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં છૂટો છવાયો સામાન્ય વરસાદ આવી શકે છે. આજે પણ મધ્ય અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં થંડરસ્ટોર્મ ઉપરાંત છૂટાછવાયા હળવા વરસાદની શક્યતાઓ રહેલી છે. જો કે આગામી કેટલાક દિવસો સુધી તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા નહીં મળે. આજે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા હળવા વરસાદ અને થંડરસ્ટોર્મની આગાહી છે. તાપમાન મામલે હાલમાં કોઈ પણ મોટા ફેરફારની કોઈ સંભાવના નથી. આના સિવાય આજે અમદાવાદ અને ગાંધીનગરમાં 40 ડિગ્રીની આસપાસ તાપમાન નહીં રહી શકે. ઉત્તર ગુજરાતમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન હોવાના કારણે હાલમાં ત્યાં વરસાદ છે, જેની માત્રા હવે ઘટી છે. દક્ષિણ ગુજરાતમાં પ્રવેશેલું ચોમાસું હાલમાં નબળું પડ્યું હોવાથી વરસાદ ઘટ્યો છે. મિત્રો, હાલમાં ચાલુ વર્ષનું જે ચોમાસું છે તે નિયત સમય કરતાં 4 દિવસ પહેલાં ગુજરાતમાં પહોંચી ગયું છે, ચોમાસું બેસી ગયું છે. આઈએમડીના રિપોર્ટ અનુસાર 11 જૂન 2024ના રોજ ચોમાસાનો ગુજરાતમાં પ્રવેશ થઈ ચૂક્યો છે અને 19 મેના રોજ અંડમાન નિકોબારમાં નૈઋત્યના ચોમાસાની એન્ટ્રી થઈ હતી. એના પછી ચોમાસાની જાહેરાત જે 1 કે 2 જૂનના રોજ થતી હોય છે તેના બદલે 29 મેના રોજ ચોમાસાની વિધિવત રીતે જાહેરાત કરવામાં આવી હતી. એટલે કે મિત્રો, અંદમાન નિકોબાર, કેરળ અને હવે ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવી ગયું છે. આજની તારીખે ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરી ચૂક્યું છે. દક્ષિણ ગુજરાતના વલસાડ, ડાંગ સહિતના અનેક વિસ્તારોને કવર પણ કરી લીધું છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના વેરાવળથી 45 કિલોમીટર દક્ષિણની અંદર દરિયામાં ચોમાસું છે. તેથી હવે મિત્રો તે વેરાવળથી પણ ખૂબ જ નજીક છે. આજે સાંજ સુધીમાં કે મોડી રાત સુધીમાં સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, જૂનાગઢ સહિતના વિસ્તારોમાં ચોમાસાનો પ્રવેશ થઈ શકે છે. આમ જોવા જઈએ તો ગુજરાતમાં ચોમાસું 15 જૂને આવતું હોય છે, પરંતુ આ વર્ષે 11 જૂને જ આવી ગયું છે. બીજી રીતે જોઈએ તો આજે મિત્રો ગઈકાલના વરસાદ કરતાં વધારે વિસ્તારોમાં વરસાદ થશે, એટલે કે વરસાદના વિસ્તારોમાં વધારો થશે આજની તારીખમાં. હાલમાં અરબી સમુદ્રના દરિયાકાંઠે નબળું શેર ઝોન બન્યું છે, જેના કારણે દક્ષિણ ગુજરાત અને દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદના વિસ્તારોમાં વધારો થશે. આજે દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, તાપી અને ડાંગ જેવા જિલ્લાઓમાં વરસાદી ઝાપટાની શરૂઆત થઈ શકે છે. જ્યારે સૌરાષ્ટ્રમાં પણ અમરેલી, ભાવનગર અને રાજકોટ જેવા કેટલાક ભાગોમાં અને અમદાવાદ, ખેડા, પાટણ અને મહીસાગરના કેટલાક ભાગોમાં મધ્ય ગુજરાતમાં વરસાદી ઝાપટાઓની શરૂઆત થશે. જો કે આજની તારીખે વાવણી લાયક વરસાદ પડવાની શક્યતાઓ નથી, માત્ર છૂટા છવાયા ઝાપટા પડવાની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ચોમાસું પહોંચી ગયું છે, તેમ છતાં પણ હાલમાં ચોમાસું નિષ્ક્રિય અવસ્થામાં છે. ફરીથી બંગાળની ખાડી અને અરબી સમુદ્ર સક્રિય થતાં અને ભેજવાળા પવનો મળતા ચોમાસું સક્રિય થશે અને વાવણી લાયક વરસાદ જોવા મળશે. તો આ છે મિત્રો હમણાં સુધીની આગાહી. હવે આપણે જોવા જઈએ આવી રીતે તો આગામી એક અઠવાડિયા સુધી લગભગ ગુજરાતના કોઈ પણ વિસ્તારોમાં ક્યાં ભારે વરસાદની કોઈ શક્યતા નથી દેખાતી. મતલબ કે આગામી એકાદ અઠવાડિયા સુધી જો વરસાદ પડશે તો ઝાપટા રૂપે અને હળવો વરસાદ પડવાની શક્યતાઓ રહેશે કોઈ કોઈ વિસ્તારોમાં. તો મિત્રો, આજનો આ જાણકારીસભર વીડિયો તમને કેવો લાગ્યો છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.